સતગુરુ મહારાજની જય.
મહારાજની જય. મારકુંડ ઋષિની વાણી એક સમજાવો.
મારકુંડ
આબા.
હા,
ઋષિની વાણી. વિજય ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, વખાણું બ્રહ્મને ભેદમાં.
એમાં
હમ.
ઋષિ મુનિ જપતા હતા જાપ, હરિ નતા ચાર વેદમાં.
હા.
બહુ સારી વાત કીધી.
હમ.
આ ગુરુજીએ મહામંત્રનો મોટો મહિમા, વખાણું બ્રહ્મને ભેદમાં. આ જે બ્રહ્મ છે ને એ ભેદમાં છે. કોઈ બારો ઉઘાડો, કોઈ શાસ્ત્ર એનો ઉઘાડ નથી કર્યો કે બ્રહ્મ કોને કહેવાય.
નથી નથી ઉગાર નથી કર્યો.
એટલે કીધું છે કે ઋષિ મુનિ જપતા હતા જાપ, હરી નતા ચાર વેદમાં. આ વેદો એ જાપ રચ્યા છે, પણ વેદમાં કે હરી નહોતા, હરી નહોતા ચાર વેદમાં. એ વાત કરી એ બરોબર કરી.
હમ.
એ ઘણા સંતોએ કીધું છે કે ચાર ચાર વેદ બ્રહ્માજી પડતા, ઉનસે સાહેબ ન્યારા.
હમ.
તો એ વાત એ આવી કે ચાર વેદથી ન્યારા છે. પછી એક આપણે આની વાણી આવે છે કે વેદે નેતિ નીતિ કીધું, નેતિ નીતિ કે વેદ પોકારે. વેદે નેતિ નીતિ કહી દીધું, શું કે આ બ્રહ્મનો કોઈ પાર આવ્યો નહીં, એટલે સહેન નથી એવું એને કીધું.
નહીં, છે નથી,
નેતિ એટલે સહેન નથી એવું કીધું. અને સે તો કે છે બતાવો, તો બતાવવા એવો છે નહીં, એટલે નથી કહેવાય એવું નથી, છે તો ખરો.
પોતાનું છે
એટલે આપણે નીરજ મહારાજે એમની વાણીમાં એમ કીધું કે આકાર નહીં નિરાકાર નહીં.
નિરાકરણ
તો આકાર નહીં નિરાકાર નો હોય તો સાકાર હોય, છે તો ખરો જ તે, બરોબર ને?
છે ખરો
પણ એ આ સાંભળાની દ્રષ્ટિમાં આવે એવો નથી.
નથી.
એને માટે જ્ઞાન ચક્ષુ જોવે, ત્રીજું લોસન ખુલે તો દેખાય. પછી શું કીધું કે અસલ યુગમાં નતો આધાર, પસા કરોડમાં પાણી.
હા. પાણી.
હવે પસા કરોડમાં પાણી હોય તો પછી આગળ કાંઈ નથી તેવું જ માનવાનું ને. નિરંજન હતા નિરાકાર, એમાં શક્તિ દર્શાવી. જો નિરંજન હતા નિરાકાર,
નિરાકરણ
નિરાકાર એટલે નીર જેવો આકાર.
આકાર.
એટલે આ સૃષ્ટિનું સર્જન એક બૂંદમાંથી થયું છે, નીર જેવો આકાશ, અને એમાં શક્તિ દર્શાવે. તો જે આપણે બૂંદ હોય છે ને, પિતાનું બૂંદ હોય, માતાની રજ હોય, એ પિતાનું બૂંદ જે રહ્યું ને એ પાણીનું તાકાત કીધું. આપણા ગઢિયા કહેતા કે ભાઈ આ બધી પાણીની પેદાશ છે, કે આ ટોટલી પાણીની પેદાશ છે. અને વૈજ્ઞાનિકે એ સાબિત કરી દીધું કે સૌપ્રથમ જીવ કયો હતો? અમીબો નામનું એક કોશી પ્રાણી, કે એકથી બીજું ઉત્પન્ન કરી શકે, એને એક કોશી પ્રાણી કહેવાય. એમાંથી કે આ જીવનો બધા આ જીવનો વધારો અહીંયાથી થયો છે. એકલો અમીબા નામનું એને એકલા એ ઉત્પન્ન કર્યું. એટલે એ આગળ કડીમાં પછી શું આવે છે, વાત કરો ભગત, આગલી કડી થોડીક યાદ કરો.
મોના કઈ કડે
હજી નતા એટલે નિરંજન હતા, નિરાકારીમાં શક્તિ દર્શાણી, બરોબર. પછી શક્તિએ કીધો સમાગમ,
સગે કીધો સમાગમ
શક્તિએ કીધો સમાગમ, નિરંજને વસન આપ્યા.
કીધો સમાગમ નિરંજન વચન.
હવે શક્તિએ નિરંજન કીધું, આપણે કે નીર જેવું એક નિરંજન એટલે નીર જેવું તે એને નિરંજન કીધું. નીર જેવો રંગ એને નિરંજન કીધું. તો આ ઉત્પત્તિ અહીંયાથી ચાલુ થાય કે શક્તિએ કીધો સમાગમ, નિરંજને વસન દીધા, ઉમૈયાને વાઢ્યો ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા.
જો
Yeah.
તો એ ત્રણ પુરુષ કયા? રજોગુણ, તમો ગુણ ને સત્વગુણ. આ ત્રણ પુરુષ એ ત્રણ ગુણને ત્રણ પુરુષ કીધા. કે આ જ્યારે આ માનવનું સર્જન થાય છે ને તે પાંચ તત્વ ત્રણ ગુણથી જ થાય છે. આ એની જ વ્યાખ્યા કરી છે. પછી આગળની કડીમાં શું કીધું છે કે
પંચે મળે
પંચે મળીને કીધો આરાધ, અને પંચે મળીને કીધો આરાધ,
શક્તિએ પરમોદ દીધો.
શક્તિએ પરમોદ દીધો.
ધરતીના
હવે આ શક્તિ જે કીધી, નિરંજનમાં જે શક્તિ ઊભી થઈ છે એને પરમોદ દીધો.
દીધો.
પછી ભગત યાદ કરાવજો,
ધરતીના બાંધ્યા ધર્મ.
તેથી કે ધરતીના બાંધ્યા ધર્મ, તેથી આ ધરતીના ધર્મ બાંધાણા, નિજ ધર્મ તેથી થાપ્યો.
અરે
નિજ ધર્મ કહેતા એટલે નિજ કહેતા પોતે પોતાનો ધર્મ તેથી થાપ્યો, પોતે પોતાનો ધર્મ થાપ્યો.
આ વાત આવીને ઊભી રહી ને, આ જીવની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ માર્કુંડ ઋષિએ કીધું છે કે આ જીવની ઉત્પત્તિ એક બૂંદમાંથી થઈ છે. હા, નિરંજન હતા, નિરાકાર, નીર જેવો આકાર હતો ટૂંકમાં. એમાંથી આ જીવનું સર્જન ઊભું થયું છે. જીવની ઉત્પત્તિની આ વાત કીધી છે. પછી કે
નાદ બુંદ
નાદબૂંદનો છે આ વિસ્તાર, આ બધો વિસ્તાર નાદબૂંદનો છે. નાદબૂંદનો છે વિસ્તાર. શિવજીએ સંસાર પ્રગટ કીધો.
સંસાર પર
આ નાદબૂંદથી નતા સંસાર પ્રગટ કીધો એમ બોલ્યા માર્કુંડ ઋષિ મહારાજ.
ઋષિ.
માર્કુંડ ઋષિ એમ કરી બોલ્યા, મહામંત્ર શિવજીને આપ્યો. ઘણા હું કહે છે શિવજીએ મંત્ર આપ્યો,
શિવજી આ
હા,
પણ એમ નથી, ગુરુ મહારાજે શિવજીનો મંત્ર આપ્યો.
એમ ખબર ન હોય.
આ બોલ્યા માર્કુંડ ઋષિ મહારાજ મહામંત્ર શિવજીને આપ્યો.
હમ હમ
સો કે એમના ગુરુ હતા, તેથી આ મહામંત્ર આ શિવજીને આપ્યો. પછી આ મહામંત્રની વાત નારદજીને ખબર પડી કે આ મહામંત્ર શિવજી પાસે છે, એટલે પાર્વતીના કાન ભરી દીધા કે શિવજી તો મહામંત્ર જાણે.
હા, થઈ ગયું.
કે શું વાત કે આ પણ કે તમને નહીં કે, પણ આ તો સ્ત્રી હઠ પકડી મૂકે નહીં, રાજ હઠ, ઘોડા હઠ, બાળ હઠ, સ્ત્રી હઠ, આ હઠું છે, ચાર હઠ મોટે કે મૂકે નહીં પકડે કે ના આવી મહામંત્ર કયો. એટલે પાર્વતીજીને લઈ જાય છે શંકર અરણ્યમાં કે કોઈ જીવ જત ન હોય, ત્રણ તાળે પાડીને કે જીવને ભગાડી મૂક્યો. એટલે ત્રણ તાળે આપણી આ ત્રિકુટીની ત્રણ તાળે, અને આ જે જીવાત્મા હતો ને એને શુદ્ધ આત્મા બાજુ લઈ ગયા કે બધા જીવને કાઢી મૂક્યા.
તે હમ
એટલે જે જીવ દિશામાં જીવતા આપણે એના ત્રણ તાળે, એટલે ત્રિકુટીની ત્રણ તાળે પાડી અને એ ઠેકાણે લઈ જાય જીવાત્માને બધો. આ જે જીવ ભાવમાં જીવતો એને કાઢી નાખ્યો, બરોબર ને, એને અહીંયા જ કાઢી મૂક્યા. એ આ વાત એની એ જ છે ભૈયા. પણ અમુક એવો ગોટો કરીને મૂકી દીધો છે ને કે કોઈને સમજવા જ ન દીધું.
હમ
ને ત્રણ તાળે કોને કીધી કે ત્રિકુટીમાં પડે બેની તાળે રે મને ભીતર સદગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા.
કીધું કે નહીં તાળે આવી કે નહીં અહીંયા ત્રિકુટીમાં પડે તાળે?
હમ
આ વાત તો અહીંયા જ પડે છે, પણ અત્યારે જો આ શાસ્ત્રના આધારે અમુક બોધ કરવા માંડી ગયા, એટલે એ કોઈ દી સક્સેસ થાય નહીં કે પાર્વતીને આ રીતે આમ બોધ કીધો હતો. હવે એ શક્ય છે કે એક પોપટનું ઈંડું પડ્યું હતું ને એમાં જ બસાઈએ હેંકારો દીધો ને એ વળે ઉડતું ઉડતું ભાગ્યું ને શંકર કે વાહે થયા, વળે વ્યાસના ઘરના પાણી ભરીને જાતા તે એમાં વી ગયો ને વળે એ કે આમાં ખોબો ભરીને પીધું તા કે એને પેટમાં વી ગયો ને એ વાત. આ વાત શક્ય નથી. સુખદેવ, આ વાત શક્ય, પણ આ વાત હાચી છે પણ ભેદમાં પડે છે, બરાબર ને? આનો ભેદ ખોલે તો એની વ્યાખ્યા થાય. બાકી તમે જો પાછું કહેતા એ ખોટું જ પડે. આ પ્રકૃતિના જે નિયમ બાંધ્યા છે ને, નિજ ધર્મ તેથી થાય, આ વાણીમાં આવ્યું ને મારકુંડની, તેથી જે આ ધર્મ થાય પણ એમાં કોઈ ફેરફાર ન થાય. જો એટલે આવું બધું હાલ્યા રાખે છે, દુનિયામાં હાલે છે ડીનવાણું. હાસું એનું કારણ ન સમજાણું, દુનિયામાં હાલે છે ડીનવાણું.
સતગુરુ મહારાજ કી જય.
સદગુરુ મહારાજની.